મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે પશુ બચ્ચિયા દાન તમે કેવી રીતે પ્રાપ્ત કરી શકો છો. તો આપને આ પ્રાપ્ત થયું છે એટલે મને એવું લાગ્યું કે ખેડૂત મિત્રોને પણ આ માહિતી આપવી જરૂરી છે. તો આપણી ચેનલ ઉપર આપણે બનાવી રહ્યા છીએ, તો તમે કેવી રીતે પ્રાપ્ત કરી શકો છો. જે પણ તમારે ગાય કે ભેંસ હોય એમને જે પણ ડૉક્ટર સાહેબ આવતા હોય ને એની અંદર બીજદાન કરે છે. એની અંદર જો ગાય હોય એને વાછરડી આવી જાય છે તો આ ફ્રી દવાણ મળે છે. એની અંદર એક ક્લિપ મારે છે અને એની ક્લિપની અંદર નંબર હોય છે, એ જે પણ દૂધ મંડળ હોય એની અંદર લખાઈ જાય છે. અને પછી થોડા દિવસ પછી જો તમારું લિસ્ટમાં નામ આવે છે તો તમને આ પશુ બચ્ચિયા દાણ ફ્રી મળે છે, એટલે કે આ સહાય કરી કહેવાય. અને આ બનાસ ડેરી દ્વારા મળે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણને મળી ગઈ છે. તો તમે પણ આવી રીતે જે પણ પશુ ડૉક્ટર હોય એમની પાસે આવી રીતે ક્લિપ લગાવી દે છે અને બીજદાન કરે છે. અને જો વાછરડી કે ભેંસ હોય તો જે પાડી આવે છે અને જો ગાય હોય તો એની અંદર વાછરડી આવે છે, તો આ તમને દાણ ફ્રી મળી જાય છે. તો તમે આવી રીતે પ્રાપ્ત કરી શકો છો. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ Maladesai સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.